સુરતના મોટા વરાછા વિસ્તારમાં દુખિયાના દરબાર પાસે આવેલા વૈભવ રેસિડેન્સી નજીકના ગોડાઉનમાં આગ બાદ ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. ગોડાઉનમાં કેમિકલ હોવાના કારણે આગ એટલી હદે વિકરાળ બની હતી કે બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાતા નજરે પડ્યા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં આગનો વીડિયો ઉતારનાર વ્યક્તિ પણ હચમચી ગઈ હતી. ઘટનાને પગલે લોકોમાં અફરાતફરી જોવા મળી હતી અને પતરાનો શેડ હોવાથી ગણતરીની મિનિટોમાં આખે આખું ગોડાઉન આગની લપેટમાં આવી ગયું હતું. ફાયર બ્રિગેડને જાણ કરતા જ ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટનાસ્થળ પર દોડી આવી હતી. મોટા વરાછાના વૈભવ રેસિડેન્સી પાસે ગોડાઉનમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો અને ગોડાઉન પર જ પતરાના શેડ નાખીને આ ગોડાઉન ચાલવા ચલાવવામાં આવી રહ્યું હતું, જેમાં લોખંડની તિજોરી બનાવવાનું કામ કરવામાં આવી રહ્યું હતું અને આજે સવારના સમયે એકાએક જ બ્લાસ્ટ થતાં આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ ખૂબ જ પ્રચંડ હોવાના કારણે આજુબાજુના કાચ પણ તૂટી ગયા હતા અને બ્લાસ્ટના અવાજથી ભલભલા ધ્રુજી ગયા હતા. થોડી ક્ષણો માટે તો આસપાસના રહીશો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. આ અંગે ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમે ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા અને લોખંડની તિજોરી બનાવવાનું કામ ગોડાઉનમાં કરવામાં આવી રહ્યું હતું, જ્યાં મોટા પ્રમાણમાં ફિનાઇલ કલર જેવા કેમિકલ હોવાના કારણે આગ ખૂબ જ ઝડપથી પ્રસરી હતી. ગેસ સિલિન્ડરમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હોવાનું જાણવા મળ્યું છે અને અમે પહોંચ્યા તે પહેલાં બ્લાસ્ટ થઈ ગયો હતો અને ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓની મદદથી આગ પર કાબૂ મેળવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ઘટના જ્યારે બની હતી ત્યારે કોઈ પણ વ્યક્તિ અંદર હાજર ન હોવાનું જાણવા મળ્યું હતું અને જોકે આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી અને પ્રથમ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું હતું કે ગોડાઉનમાં કામ કરતા મજૂરો માટે ખાવાનું બનાવવા ગેસનો ઉપયોગ કરવા કરતા હોવાની શક્યતા છે. જોકે આખી તપાસ બાદ માલુમ પડ્યું હતું કે આગ કઈ રીતે લાગ લાગી અને સિલિન્ડર બ્લાસ્ટ કઈ રીતે થયો એ સમગ્ર તપાસ દરમિયાન સામે આવશે.